લોકો ઘણી વખત કહે છે કે તમે મંદિર બાંધ્યામાં પૈસા વેડફી નાખ્યા, પણ એને ખબર જ નથી કે મંદિરથી સમાજને શું લાભ છે. અને પૈસા વેડફી નાખ્યા એમ બોલે છે, તો મંદિરમાં તો કદાચ થોડાક પૈસા અમે વાપર્યા, સેવાથી વાપર્યા છે, ભક્તિભાવથી વાપર્યા છે. અબજો ને અબજોના રૂપિયા અને ડોલર કેવા ખરાબ રીતે વપરાય છે અને કેવા કેવા ક્ષેત્રોમાં વપરાય છે. એમાંનો point zero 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 one percent અમે મંદિરમાં નથી વાપર્યા. અમે એટલે આપણા બધા સનાતનીની હું વાત કરું છું. The annual defense budget of the world is two thousand plus billion dollars. દુનિયાભરનું military expenditure કેટલું છે? બે હજાર અબજ ડોલર કરતા વધારે છે. તમને આશ્ચર્ય થશે કે બે હજાર ને એકવીસની સાલમાં જ્યારે એપ્રિલ મેમાં તો પીક હતો કોરોના, સેકન્ડ વેવ હતો, એટલે પુષ્કળ લોકો મર્યા છે પૂરા વિશ્વમાં. એ બે હજાર ને એકવીસની સાલમાં પણ જ્યારે કોરોના પીક ઉપર હતો અને ખૂબ માનવ સેવાઓની ચારે બાજુ જરૂર હતી, નોકરી ધંધા બધા તૂટી ગયેલા, એ વર્ષે પણ દુનિયાભરના બધા દેશોએ બે હજાર અબજ ડોલરના શસ્ત્રો ખરીદ્યા છે. બે હજાર ને એકવીસની વાત કરું છું. એક અબજ ડોલર એટલે આઠ થી સાડા આઠ હજાર કરોડ રૂપિયા થયા. સાડા આઠ હજાર કરોડ રૂપિયા એટલે એક અબજ ડોલર થાય. ગુણ્યા બે હજાર કરો, બે હજાર અબજ ડોલર એટલે તો એ બધા ડાયા. અને અમે મંદિર બનાવીએ અને મૂર્તિ પ્રતિષ્ઠા કરીને આવા સુવર્ણ જયંતિ ઉત્સવ ઉજવીએ એમ મૂરખ. એમ બે હજાર ડોલર, બે હજાર અબજ ડોલર થી શાંતિ થવાની છે કે આનાથી શાંતિ થવાની છે? તમે બધા છેલ્લા બે દિવસથી, ચાર દિવસથી, પાંચ દિવસથી, સાત દિવસથી કાર્યકર્તાઓ છે બધા દસ દિવસથી, પંદર દિવસથી, મહિનાથી સેવામાં છો. તમને બધાને સેવા અને ભક્તિનો આનંદ અને શાંતિનો અનુભવ થયો છે કે નથી થયો? હા કે ના પાડો, હાથ ઊંચો કરો. હા કહેતા હોય. બધાને શાંતિ અને આનંદનો અનુભવ થયો છે. અને ત્યાં તો પાછી પીસ ડીલ થતી હોય, શાંતિ મંત્રણા થતી હોય ને આંતરરાષ્ટ્રીય કક્ષાએ શાંતિ મંત્રણા, એમાં પણ પાછા જે ભાગ લેવા આવતા હોય ને એ મંત્રણાની હોલમાં ઘૂસતા પહેલા છેલ્લો ફોન કોલ પાછો આર્મ્સ ડીલનો હોય. હા, છેલ્લો ફોન કોલ પાછો શસ્ત્રની ડીલ કરી હોય, સોદો કર્યો હોય, અને પછી તરત એ ફોન પૂરો કરીને શાંતિ મંત્રણામાં બેસે કે આપણે શાંતિ કેવી રીતે સ્થાપવી. પણ તારો છેલ્લો ફોન કોલ તો જો, દુનિયાને મૂરખ બનાવવાની વાત છે. બે હજાર અબજ ડોલર.
કોઈ પણ દેશને આર્મી, નેવી, એરફોર્સની જરૂર પડે જ અને રાખવા જ પડે. અચાનક યુદ્ધ ફાટી નીકળ્યું, દુશ્મન દેશે હુમલો કર્યો, આતંકવાદને લડવા માટે, સમાજમાં કઈ અરાજકતા ઊભી થઈ તો એ ડામવા માટે, કુદરતી આપત્તિ આવી, જેમ અહીંયા ભુજમાં આપણે કચ્છમાં બધે ભૂકંપ આવેલો બે હજાર એકમાં, એવી કોઈ કુદરતી આપત્તિ આવી પડી દેશમાં, તે વખતે સૈન્યની જરૂર પડે, એટલે સૈન્ય તો રાખવું પડે. પણ ખાલી દુનિયાના મુખ્ય પચીસ દેશો એટલું વિચારે કે નવું આરએનડી કરવું નથી, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ શસ્ત્રોમાં નવું કરવું નથી, આપણે પેક્ટ સાઇન કરો કે આવતા પચીસ વર્ષ સુધી આપણે મુખ્ય મોટા પચીસ દેશો યુદ્ધ નહીં કરીએ. ખાલી નવું આરએનડી નથી કરતું, army, navy, air force maintain કરવી પડે અને કરવાની, પણ નવું આરએનડી આવતા પચીસ વર્ષ કરવું નથી. એટલું નક્કી કરે અને પચાસ ટકા પણ ડિફેન્સ બજેટ અને મિલિટરી એક્સપેન્ડિચર ઉપર કટ આવે એટલે એક હજાર અબજ ડોલર બચે, એટલે લગભગ નેવું લાખ કરોડ રૂપિયા બચે દર વર્ષે. હા, નેવું લાખ કરોડ રૂપિયા. ખોંભડીમાં તમારો તમારું મંદિર જેવા કેટલા મંદિર થાય? આખા વિશ્વમાં ગામે ગામે થાય. પચીસ વર્ષ પણ જો આ પેક્ટ ચાલે એટલે દુનિયાભરમાં બધા માટે શિક્ષણ, સ્વાસ્થ્ય અને રહેઠાણ ત્રણેય તમે સંપૂર્ણ ફ્રી કરી શકો. દુનિયાભરના લોકો પાસે પોતાના પરિવાર પાસે પોતાનું ઘર થઈ જાય. દુનિયાભરના લોકોને સ્વાસ્થ્ય છે એ સંપૂર્ણ નિઃશુલ્ક થઈ જાય. દુનિયાભરના લોકોને ત્રણસો ને પાસઠ દિવસ ત્રણ ટંક જમવા મળે. પણ એ વિચાર એ લોકોને નહીં આવે, કારણ કે કોક પ્રકારની નાસ્તિકતા એના મૂળમાં છે, કોક કોક પ્રકારની બિન સાંપ્રદાયિકતાનો ખોટો વિચાર એના મનમાં ઘૂસી ગયો છે. જેને ઘરે નિત્ય ધાર્મિક વિધિ વિધાન થાય છે, આપણે છેલ્લી પાંચ મિનિટ છે હવે પૂરું કરીએ છીએ. જેને નિત્ય ઘરમાં ધાર્મિક વિધિ વિધાન થાય છે, પ્રમુખ સ્વામી મહારાજ એને ઘર સભા કહેતા. બીએપીએસ સંસ્થામાં લાખો પરિવાર અમારી સંસ્થામાં એ ઘર સભા કરે છે. ઘર સભા એટલે શું? એ પ્રમુખ સ્વામી મહારાજનું અમૂલ્ય યોગદાન છે સમાજને. ઘર સભા એટલે અઠવાડિયામાં બે વખત તમામ પરિવારજનોએ ઘરમાં ભેગું થવાનું. હા, રાત્રિ ભોજન માટે તમે નિત્ય ભેગા થતા હશો, કોઈ સારો ટીવી પ્રોગ્રામ જોવા માટે ભેગા થતા હોય, it's fine, પણ કેવળ સ્પિરિચ્યુઅલ સેશન માટે, આધ્યાત્મિક સેશન માટે તમારે અડધો કલાક માટે ભેગા થવાનો. એમાં પ્રથમ પાંચ મિનિટ ભગવાનનું નામ સ્મરણ, જે પણ ઈષ્ટદેવમાં આપણે માનીએ છીએ. પછી દસ મિનિટ આપણા સદગ્રંથોનું વાંચન, રામાયણ હોય, મહાભારત હોય, શ્રીમદ ભગવદ્ ગીતા હોય. પછી પાંચ મિનિટની ચર્ચા, કોને શું વાત ગમી. પછી પાંચ દસ મિનિટ સાથે બેસીને આખા દિવસમાં જે કંઈ એકબીજાને કંઈ વાત કરવી હોય કરી શકો અને ભગવાનની આરતી કરીને છૂટા પડો. અઠવાડિયામાં બે વખત કરવું. પ્રમુખ સ્વામી મહારાજાને ઘર સભા કહેતા. પેઢી દર પેઢી આ વાત ચાલતી રહેશે. એટલે બહુ જ મોટું આયોજન, બહુ જ અગત્યની વાત તમારા ગામમાં બની છે, જેની ઇફેક્ટ તમને શતાબ્દી મહોત્સવમાં પચાસ વર્ષ પછી દેખાશે. તો એ મંદિરની તો અત્યંત આવશ્યકતા છે. પ્રમુખ સ્વામી મહારાજે દેશ પરદેશમાં તેરસો મંદિરો બાંધ્યા, થર્ટીન હંડ્રેડ. એમાંનું એક અક્ષરધામમાં તો તમે બધા ગયા હશો, હાથ ઊંચા કરો તમે અક્ષરધામ જોયું હોય તો. જો બધાએ જોયું છે, ગાંધીનગરમાં અને દિલ્હીમાં તેરસો મંદિરો બાંધીને આપણી ભારતીય સંસ્કૃતિ પરંપરા જીવંત રાખી, જે તમે પણ અહીંયા રાખી છે. અને એ મંદિરો દ્વારા સમાજને અનેક પ્રકારના લાભ થયા છે. ખાલી હું તમને આધ્યાત્મિક લાભ નહીં, મંદિરનો જ્યારે આપણે અત્યારે આ સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવીએ છીએ, એટલે કે લક્ષ્મીનારાયણ ભગવાન મૂર્તિઓનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ, ત્યારે મંદિરથી સમાજને, વ્યક્તિગત રૂપે વ્યક્તિને કેટલા બધા લાભ છે. જો આજના ઘણા નાસ્તિક લોકો જે હોય અથવા તો અમુક પ્રકારના ખોટા બિન સાંપ્રદાયિક સેક્યુલર વિચારો હોય, એ લોકો ઘણી વખત દલીલ કરતા હોય કે ભાઈ મંદિરની શું જરૂર છે, તમે એની જગ્યાએ હોસ્પિટલ બાંધો, તમે એની જગ્યાએ તમે કંઈક સ્કૂલ બાંધો, એવી દલીલો કરે. તો મંદિરો જે સંસ્થાઓ ચલાવે છે, સંસ્થાઓએ હોસ્પિટલ અને સ્કૂલો પણ બાંધી છે, નથી બાંધી એવું નથી. પણ જેમ પહેલા કહ્યું કે હોસ્પિટલની જરૂર છે, હોસ્ટેલની જરૂર છે, સ્કૂલની જરૂર છે, કોલેજની જરૂર છે, એટલી જ જરૂર મંદિરની છે.